અગિયારસ કરવા જાવું લ્યો. એ મારો હારો અને મારે ખીંખર ખેરો વધી ગયો. તારા ગામમાં આવા સકડાઈ ન ચડતા.
એ પણ અમારા ગામ છે ને એ સેવાળે છે ને એટલે વાહન ન જડે.
વાહન નો જડે, કાંઈક સુવિધા કરાય. હાલો મરો, અહીંયા તમારા મામો વાટ જોઈને બેઠો હોય.
આ મારી બોનનો ફોન આવ્યો તો કે આંટો ખાવા આવવાના છે. હવે જ્યારે મારી બોન આંટો ખાવા આવે ને તેથી મને ભૂખ દઈ દે. એના છોકરાને બધું લશ્કર લઈને અહીંયા આવે અને કેદી ઘેરે જાય ને પાછા એનું જ નક્કી ન હોય. હવે બોન છે ના તો પડાય નહીં, ભલે આવતા હોય, બીજું શું હોય.
એ તમારા મામો હામો બેઠો. હાલો હાલો બધા હાલો. પૈસા પૈસાનો અહીંયા માગતા. હાલો.
મારા બેટાના 11 વાગી ગયા છે, આવડા નહીં આવે હવે? નો આવે ને તો સારું, જામો પડી જાય. અરે બાપ રે, લશ્કર તો આમ સામેથી જ આયલું આવે ને શું આયુ હો તોરું આયુ બાપ. એ રામ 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 રામ.
કા ભઈલા હારું ને?
સારું બેહો.
એ ઠેલો ને એવું અંદર મૂક, એમાં મારા બે જોડ લુગડા છે.
હાલે અંદર મૂક્યા જા.
કેટલા દી રોકાશે?
રોકાઈશું અઠવાડિયું જેવું.
અઠવાડિયું આખું?
તે તારે શા હરખાય જ છે બાપા, હવે ખાઈ ખાઈને ખદડા જેવો જ થયો.
આ ભાણિયા ભાણિયા ભૂખ દિશ.
શું બોલે તું ગબ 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 ગબ?
એ કહું છું ભાણિયા ભાઈ મોટા થઈ ગયા હવે તો 10-10 રૂપિયા માની નહીં
કઈ ના બનજો ગોતવા.
મામા પૈસા વાપરવા દ્યો, ભાગ લેવા જાવ.
કરીને. એક
તે ઈ તો સમજો મામો છો દેવા પડે લે.
તો એક કામ કરો, પૈસા છે ને બધા ગીસામાં છે, આપણે દુકાને જ હાલ્યા જ આવી અને હું તમને ત્યાં ભાગ લઈ દઉં અને કાંઈક બીજું ખાવાનું લેતા આવ્યું. આમ જો બનેવી તમે અહીં ઘીરે રીજો અને ખાવા બાવાનું બનાવજો.
હા
હા, હું ખાવાનું બનાવી નાખ.
હા કાંઈ નહીં આવી. હાલો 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 તમારી મન હાલો
સમજો, તાર પછી જાડો આવે ને પાછો એટલે કેરીને રબ કઈ લઈ આય. હા આમ નો હાલે તાર હગલું આંટો ખાવા આયા હોય. હા હા, પૂર્યું બુર્યું બનાવીને ક્યાં આપણું તેલ ને એવું ભરે, તાર ભાઈ નું ભરે બના. હારું હારું.
બોલો, આ નાગરિયાનો ફોન આવ્યો કે વાડીએ લેવા આય. હવે આવા તડકાનું અહીંયા જવાય તમારે ડોવું? મોડું મોડું જાવું જાવું જ છે, પણ નિરાંતે જાવું. ક્યાંય મારો દીકરો કામમાં નથી આવતો.
હાલો તમારી માને આમ આગળ થાવ. હાલો હાલો,
હાલે આ જાડ.
5-5 નો લીજો અહીંયા.
એ દાદા, એટલે મહેમાન આયા છે કે શું?
શું છે? એટલે આ મારા બોન ના છોકરા ને બધા આયા છે અહીંયા ભૂખ દેવા.
ભાણિયા લાગે હે.
મામા પૈસા દ્યો, પૈસા
હવે સારું હો. હે
એટલે તમારી માના બધા પાસે નો માગવાના હોય.
એ જાડિયા, આયા આવા કેમ લ્યા તારે ભાણિયા એમ છે?
એટલે હું ઈ જ કહું છું કઈ જ્યારે ને ત્યારે માગી આવી આવે.
હે
હાલો હું લઈ દઈશ દુકાને. હાલો.
પૈસા દ્યો.
એ જાય લે.
એટલે ઈ નો અડાય.
એ
હાલે.
એટલે એ લઈ જતો અહીંથી.
એ પૈસા આવી ગયા ને? હે, તમારી મન દુકાને ભાગ લઈ આવો, જાઓ જાઓ, પછી નિરાંતે ઘરે આવજો.
હા હાલો.
એ હાસુ,
મારા માવાના પૈસા લઈ ગયા.
એ તું હવે તારે ક્યાં ઉપાય દી છે?
ઉપાધિ કાકા માવા નહીં તૂટે છે.
આ તે હાર વાર મારે ઘરે જવું. એ મારે બની આયા હે ને તો કઈક લાવું પડશે ને કેરીને રબ ન કરી ઘાણી કરશે એટલે હું જાઉં હો.
હમ હા, એ આ લેતો જા.
ખાવા ન આવતો ઘરે.
કાં કાકા ભાણિયાને કે પૈસા દો ને ખાવા ન આવતો. વાહ ભાઈ વાહ.
એટલે તું કેમ પાછો આવ્યો? તાર ભાણિયા શા?
એ ઈ બધાયને છે ને દુકાને કાઢ્યા, હમણાં ભાગ લઈને હાલ્યા આવશે. મને લાગતો તો તડકો, મેં કીધું છે ને છોકરા શા નાના છે એમ થાય, દુકાન તો જોયા જ હોય, રેઢા લઈ આવશે.
હા, એક ગમી કાંઈક તો અહીંયા જ પાછા આવે એમ છે.
હા, એ તો છોકરા કોના એ ખબર પડે ને.
હા ભાઈ, સારું કઈક શ્રીખંડ બીખંડ લઈ આવ્યા આવા તડકાનું.
હું શ્રીખંડ લે ખાવું છે?
આ કા કેરીને રહ લેતો એટલે 11 જ કરવા આવ્યા કાકા, કેરિયું છે કે નહીં?
આ તો હું જાઉં
એટલે જાવું હોય જા, તારી બોન ને પૂછ લે ને.
તો એક કામ કરું, અહીંયા ઘડીક પૂરીયું કરાવરાવું અને હેને પછી પૂરીયું પતી જાય ને પછી જાઉં.
તાર ફરીજ નથી છે તો પણ લઈ આવાય ને મૂકી દેવાય ફરીજમાં.
છે ને? હા તો જાઓ.
તો પૂરીયું બનાવીને જા ને, હારો હાર જલ્દી પૂરીયું બનાવીને લેવા જા. તમારા ગામમાં મળે છે ને
ઈ તમને પેલા કીધું રહ્યો.
પૂરીયું બનાવરાય. હા, મારે હાહરિયામ હારો એક. એ ક્યાં જાય? મહણિયામ જાય, ખાવાનું માગું ઈ લાવી દે. આમથી કિન્યા ગોતવાની ને ઈ લાલ છે, મને ખવડાવે હારું હારું. એ કિન્યા છે પણ લબડાવી લબડાવીને છે ને લાંબો કીન નાખવો છે.
આ એની મને માવાના પૈસા નથી ને ક્યાંક મારે ચોરીઓ કરવી જોઈશે. આ શું કરવું? હા હા, ગરમી એવી થાય, કંઈક નાવા જવું જોઈશે મારે.
કા મામા
એટલે તમે મામા કાં કયો હો?
થોડાક પૈસા જ દ્યો.
મારી પાસે માવાના નથી અને તમને ક્યાં પૈસા દઉં?
એક કામ ધંધીએ જાતો.
એટલે એવું કહેવાનું હે?
બાબુ
એ તમારી મને આગળ તમારી મને ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો.
ભગો.
મારા દીકરા બે ભાઈ બોન શું કરે છે? ઠામડા ખખડે છે પણ હવે બનાવે તે હાસા. એટલે આ ખીંખેર ખેરો કેમ દોડી આવે છે?
પપ્પા પપ્પા ઓલા મારે છે.
કયો આઈન કવી આવો, આઈન કવી આવો બધા.
તમારી મને હાલો તો.
હાલે હાથ રોડા તો મારા છોકરાને એકઈને
તારા છોકરાને ઘરે રાખાય હો.
શું કર્યું વરી?
કાંઈ નહીં, હું ત્યાં બેઠો તો કાંઈ નહીં માર્યો મને.
હા હા, તીનો રે. એટલે હારા આ બાર આવો જ બધાય.
લે શું છે?
આ બારો આય.
શું છે?
આ મારા છોકરાને મારે સમજાઈ દે ને કે મારે જેવો ભૂંડો નહીં હોય કોઈ.
એ મારા ભાણાને શું લેવા મારે?
તો તારા ભાણાને ઘરે રાખે દાદા.
કા હું થયું?
કાંઈ નહીં, હું બહાર બજારે બેઠો તો ને કાંઈ નહીં મને માર્યો.
હે હા, તા છે તો ખરા હો મારા દીકરા ઉઠિયાણ. ઓલા ગોબરા પાસે ઉભા ત્યાં ગીસામાં પડાવીને પૈસા કાઢી લીધા.
તો કાઢી લે, હરખા રાખવા જોઈએ ને છોકરા.
એટલે એમ નો હાલે, બાપની જાગીરું નથી, કોક ઢીમી નાખે.
ઢીબ્યો હવે.
એ મારા ભાઈ ભૂલ થઈ ગઈ, હવે બીજી વાર નહીં થાય, તું જા જા.
બીજી વાર આયા મને ભેગા થયા એટલે હું મારી.
એ વાંધો નહીં, ઘરનો મામલો, તું જા.
એમ ન મરાય નાના છોકરા.
એટલે હા ભાઈ, હવે ટાઢા પડો ને, એક તો છોકરા ભૂલ કરે ને પાવર ઠોકો.
એટલે ના ના, એ નાનો છે.
એ બંને બી એમ નહીં હાલે બરોબર. મારા ઘરે અહીંયા કોક ઠપકા દેવા આવે ને મને ગમે જ નહીં. બોન આય બારી આય.
ઠપકા તો આવે મારે બાપા, હાન પડે તો હતર ઠપકા આવે. હું કોઈ બોલ્યો?
એ
જો મારે કાંઈ સાંભળવું નથી બરોબર. તમે અત્યારે લબાસા ભરીને તમારે ઘરે વ્યા જવાનું.
કા પણ શું થયું?
આ તારા છોકરા ગામમાં લપ કરીને આવે ને કોકને મારીને આવે અને અહીંયા ઠપકા મારા ઘરે આવે ને પાછા મારા બંને આમ મારા ઉપર રોપ કરે.
એ પણ ભઈલા એ છોકરા છે, એને નો કઈ ખબર પડે.
એ છોકરા નથી, આ રાક્ષસ મુવા.
એ હારા, તું ઊંચો થા કે નીચો થા, કેરીને રહ લેતો આય. એ ખાવા ગરો ઘરમાં, હાલો પછી વિયા થઈ, હાલો.
એ તમારી પાસે પૈસા હોય ને તો લઈને ખાઈ આવજો, મારે ન રહેવું હોય.
હે એ આમાં તું તારા ભાઈને ઘરે, ભાઈના ઘરે સોચી હોય, સાંજ માઈને ખાવા દે શાક
પણ આર્યન ઈ થપના નહીં રહેતા હોય.
એ ગરો મૂકી માર ગમે એમ મારા છોકરા લે. મારો દીકરો ઘર મૂકીને વહી ગયો, બોલો.